નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું નિમેશ પટેલ. આપણે ધોરણ 7 ચેપ્ટર નંબર 1 પૂર્ણાંક સંખ્યાઓ, એમાં હવે આગળ સ્વાધ્યાય 1.3ની ચર્ચા કરીશું. જો આના આગળના ભાગ તમે ન જોયા હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની લિંક આપેલી છે, તો પહેલાં એ ભાગ જોઈ લેવા અને એના પછી આગળ સ્વાધ્યાય 1.3નો અભ્યાસ કરવો. તો ચલો દાખલા નંબર 1, નીચે આપેલ દરેકના જવાબ આપો. અહીંયા આગળ કેટલાક ભાગાકાર આપેલા છે, પણ ભાગાકાર કેવા? તો એક બાજુ માઇનસ સંખ્યા હોય, એક બાજુ ધન સંખ્યા હોય, બંને સંખ્યાઓ માઇનસ હોય અથવા કોઈ સંખ્યા 0 પણ હોઈ શકે. તો એટલે કે એ પૂર્ણાંક સંખ્યાઓના ભાગાકાર કરવાના છે. તો એ કઈ રીતના કરી શકાય તો એ જોઈએ. જો આ રીતના કોઈ એક સંખ્યા માઇનસ આપેલી હોય તો જે જવાબ આવશે એ શું આવશે? માઇનસમાં આવશે. ભાગાકાર આપણે સાદી રીતના જે રીતના કરીએ છીએ, 30 ભાગ્યા 10, તો 10 તરી 30, 3 જવાબ આવશે. તો 3 કેવા આવશે? માઇનસ આવશે. જો બે સંખ્યાઓ માઇનસ હોય તો માઇનસ માઇનસ પ્લસ થઈ જશે, એટલે જવાબ આવશે પ્લસમાં. તો એને આપણે આ દાખલાની મદદથી સમજીએ. તો અહીં આગળ જુઓ, આ રીતના હું લખી શકું માઇનસ 30 ભાગ્યા 10. ચલો આ રીતના લખાય એને તો 10 તરી થશે 30. હવે એક માઇનસ છે તો અહીં આગળ સંખ્યામાં જવાબ શું આવશે? માઇનસ 3. આ રીતના આડો ભાગાકાર ન ફાવે શું કરવાનું? ઊભી રીતના લખી દેવાનું, એટલે અંશ અને છેદ સ્વરૂપે. પછી એના છેદ ઉડાડી અને માઇનસ જો એક વાર હોય તો આગળ માઇનસ લખીશું. ચલો આગળ 50 ભાગ્યા માઇનસ 5. જો નીચેની સંખ્યામાં આવશે માઇનસ, તો એ આગળ શું થશે? 5 10 50, એટલે 10 પંચું 50 થાય. તો હા, પણ માઇનસ છે એટલે માઇનસ 10. આ રીતના જવાબ બનશે. માઇનસ એ ઉપર અંશમાં હોય, વચ્ચે હોય કે નીચે હોય, પણ જવાબમાં શું મૂકવાનું? માઇનસ મૂકવાનું. કેમ? તો બંનેમાંથી એક સંખ્યા માઇનસ છે એટલે 5 દાન 50, તો 10, પણ એક માઇનસ હોવાથી માઇનસ 10 જવાબ આવશે. ચલો સી, માઇનસ 36 ભાગ્યા માઇનસ 9. આ રીતના કોઈ દાખલો આપેલો હોય તો શું કરીશું? 9 ચોક 36, કેટલા થશે? 9 ચોક 36. અહીંયા આગળ માઇનસ માઇનસ થશે કેન્સલ, માઇનસ માઇનસ કેન્સલ, તો જવાબ શું આવશે? ખાલી પ્લસ 4 જવાબ આવશે. તો આપણે શું લખીશું? ખાલી 4 જવાબ લખીશું. ફરી માઇનસ 36 ભાગ્યા માઇનસ 9, 9 ચોક 36, એના પછી નીચે શું આવશે? તો આ માઇનસ માઇનસ થશે કેન્સલ, એટલે માઇનસ માઇનસ પ્લસ, તો પ્લસ 4 જવાબ આવશે. પ્લસ દર્શાવવાની જરૂર નથી, એટલે સંખ્યા શું વંચાય? 4. તો ચલો ડી, માઇનસ 49 નીચે 49, તો 49 એકા 49, અહીં આગળ માઇનસ છે એટલે શું આવશે? માઇનસ 1 જવાબ આવશે.
જો ઘડિયો કયો આવશે? 49નો, પણ એક જ સ્ટેપ આવશે. 49 એકા 49. ખાલી અહીંયા આગળ એ પૂછવામાં શું આવેલું છે, ધ્યાન શું રાખવાનું? તો ખાલી આ માઇનસનું ચિહ્ન તમે મૂકો છો કે નહીં એ જોવા માટે દાખલો મૂકેલો છે. તો એક માઇનસ હોય તો માઇનસનું ચિહ્ન ફરજિયાત મૂકવું, એટલે -1 જવાબ આવશે. ચલો ઈ પહેલાં શું કરવાનું? કૌંસનું સાદુરૂપ આપીશું, પછી એનો કરીશું ભાગાકાર. તો અહીંયા આગળ 13 ભાગ્યા, ચલો આ માઇનસ પ્લસ અલગ અલગ નિશાની હોય એટલે હંમેશા બાદ બાકી થાય, સરખી નિશાની હોય તો સરવાળો થશે. આ માઇનસ પ્લસ માઇનસ બેમાંથી એક જાય એટલે આવશે 1. મોટી નિશાની કઈ? મોટી સંખ્યા તો 2. આ બંનેમાંથી મોટી સંખ્યા આગળની નિશાની જવાબમાં મૂકવાની. આ બે મોટી કે એક, તો બે મોટી આગળ માઇનસ, તો અહીં આગળ આવશે માઇનસ. હવે કરવાનો આનો ભાગાકાર, 13 ભાગ્યા -1. તો ચલો 1 13 13 અથવા 13 એકા 13, અહીં આગળ માઇનસ છે એટલે જવાબ શું આવશે? -13. ચલો એ રીતના બાજુમાં 0 ભાગ્યા -12, કોઈ પણ સંખ્યા એનો 0 સાથે ભાગાકાર થાય એટલે જો આ 0 છે એટલે આ રીતના લખાય 0 ભાગ્યા -12. નીચે ક્યુ એ તો -12 આપેલા છે એટલે દાખલો શક્ય બનશે, અશક્ય એવું નથી. અશક્ય ક્યારે કહેવાય? કે જ્યારે આ 0 નીચે હોય અને 12 ઉપર હોય, 0 એ ક્યુની જગ્યાએ હોય નીચે, તો એ દાખલો અશક્ય કહેવાય. પણ હવે અહીંયા આગળ આ ઉપર 0 નીચે 12, તો 0 ભાગ્યા -12 કરો તો એનો જવાબ આવશે 0. હવે 0માં માઇનસ પ્લસ હોય નહીં. તમે સંખ્યા રેખા પર દર્શાવો 0 તો વચ્ચે વચ્ચે આવશે, આ બાજુ આવશે -1, બીજી બાજુ આવશે +1. તો બે એકડા આવ્યા, -1 આવ્યો, +1 આવ્યો. શું 0માં એવું થયું કે -0 +0? તો 0 એક જ હોય, તો 0 જવાબ આવતો હોય તો 0 મૂકી દેવાનો, માઇનસ પ્લસની ચિંતા કરવાની નહીં. શું આવશે? 0. ચલો જી -31, તો લખી દઈએ -31 ભાગ્યા પાછળના પદનું આપીએ સાદુરૂપ. ચલો -30 તો -30. અહીંયા આગળ શું થાય? આ પ્લસ માઇનસ માઇનસ 1 આ રીતના થશે. આ પ્લસ માઇનસ માઇનસ તો માઇનસ પાછળ 1. ચલો -31 ભાગ્યા માઇનસ માઇનસ પ્લસ 30 વત્તા 1 એટલે 31. મોટી સંખ્યા કઈ? બંનેમાં 30 30, બંનેમાં માઇનસ છે એટલે લખીશું માઇનસ. ચલો -31 ભાગ્યા -31, તો 31 એકા 31, માઇનસ માઇનસ થશે કેન્સલ, તો 1 જવાબ આવશે. શું જવાબ આવશે? 1. અહીંયા આગળ જો આ પ્લસ માઇનસ માઇનસ થશે તો અહીંયા આગળ આવ્યું માઇનસ, પછી આ માઇનસ માઇનસ થશે પ્લસ, એટલે 30 વત્તા 1 31, પણ કેવા માઇનસ, તો -31 -31 કેન્સલ થઈ જશે, એટલે શું આવશે? +1 જવાબ આવશે. ચલો એચ પહેલાં મોટા કૌંસનું સાદું રૂપ આપીએ તો -36 ભાગ્યા 12 આ રીતના દર્શાવી શકાય. તો હા, તો જુઓ 12 દુ 24, 12 તરી 36, એટલે અહીંયા આગળ શું આવશે? -3. તો આ -3 ભાગ્યા પાછળના 3, તો 3 એકા 3 -1 જવાબ આવશે.
આ રીતના તમે ગણી શકો. જો માઇનસ 36 ભાગ્યા 12 કર્યા પહેલાં એક જ સંખ્યા માઇનસ એટલે 12 તરી 36, તો 3 કેવા આવશે? માઇનસ, તો એ માઇનસ 3 આવ્યા. પાછળના ભાગ્યા 3 એમના એમ લખ્યા. પછી 3 એકા 3, પણ આ માઇનસ છે એટલે માઇનસ 1 જવાબ આવશે. ચલો આઈ પહેલાં કૌંસનું સાદું રૂપ આપીએ તો માઇનસ પ્લસ માઇનસ, 6માંથી 5 જાય એટલે 1, મોટી સંખ્યા માઇનસ, તો માઇનસ 1. આ બાજુ ભાગ્યા, ચલો માઇનસ પ્લસ માઇનસ બંને નિશાની કેવી અલગ એટલે બાદ બાકી થાય, 2માંથી 1 જાય એટલે આવશે 1, મોટી સંખ્યા 2 આગળ માઇનસ તો એ આગળ આવશે માઇનસ. તો આ રીતના થશે માઇનસ 1 ભાગ્યા માઇનસ 1, તો 1 1 આ 1, આ માઇનસ માઇનસ કેન્સલ, તો ફક્ત 1 જવાબ આવશે. 1 1 આ 1 ઉડી જશે, માઇનસ માઇનસ ઉડી જશે, શું વધશે? ફક્ત 1, એટલે પ્લસ 1 જવાબ આવશે. ચલો દાખલા નંબર 2. નીચેના દરેક એ, બી અને સીની કિંમત માટે એ ભાગ્યા કૌંસમાં B plus C does not equal to કૌંસમાં એ ભાગ્યા બી પ્લસ કૌંસમાં એ ભાગ્યા સીને ચકાસો. પછી બી એટલે અહીં આગળ આ બે રકમો આપેલી છે, એ અને બી. મેન રકમ આ છે, એ રકમમાં આ કિંમત મૂકીશું. તો ચલો પહેલાં એ રકમ લખીએ, એ ભાગ્યા B plus C does not equal to અહીં આગળ એ ભાગ્યા બી પ્લસ શું આવશે? એ ભાગ્યા સી. ચલો હવે આમાં કિંમત મૂકીએ, એની જગ્યાએ કેટલા આવશે? તો એ આવશે 12. અહીંયા આગળ એ બરાબર 12, તો ચલો 12 ભાગ્યા અહીંયા આગળ બી બરાબર માઇનસ 4 પ્લસ સી બરાબર 2 ડઝ not equal to આ બાજુ એ બરાબર 12 ભાગ્યા બી બરાબર માઇનસ 4 પ્લસ એ બરાબર 12 ભાગ્યા સી બરાબર 2. આ રીતના એબીસી જે કિંમત આપેલી હોય એ મૂકીશું. તો ચલો અહીં આગળ કરીએ 12 ભાગ્યા આ માઇનસ પ્લસ બંને નિશાની અલગ, માઇનસ પ્લસ માઇનસ થશે, 4માંથી 2 જો એટલે 2, મોટી સંખ્યા કઈ આવશે? તો 4, એના આગળ માઇનસ છે એટલે એ આગળ આવશે માઇનસ, બરોબર. ચલો હવે પાછળ ડઝ not equal to આ બાજુ શું કરીશું? તો આ બંનેનો ભાગાકાર કરીએ તો 4 તરી 12 થશે, આ 4 તરી 12, તો અહીં આગળ આવશે 3, પણ કેવા આવશે? એક સંખ્યા માઇનસ એટલે માઇનસ 3 પ્લસ 12 ભાગ્યા 2, તો 2 6 12, તો પ્લસ 6, આ રીતના થશે. ચલો આનું સાદું રૂપ આપીએ તો 2 6 12, તો 6 આવશે, પણ કેવા આવશે? એક માઇનસ એટલે minus does not equal to આ બાજુ આ માઇનસ પ્લસ માઇનસ થશે, 6માંથી 3 જો એટલે 3 આવશે, 6માંથી 3 એટલે 3, મોટી સંખ્યા કઈ? 6 પ્લસ, તો અહીંયા આગળ આવશે પ્લસ. તો આ જવાબ બનશે આપણો કયો? માઇનસ 6 ડઝ not equal to 3. ખબર પડી કે બંને બાજુ સમાન નથી. ચલો એ રીતના અહીં આગળ એ જ રકમ મૂકીએ, એ ભાગ્યા B plus C does not equal to A ભાગ્યા બી પ્લસ એ ભાગ્યા સી.
હવે આમાં શું કરીએ? એબીસીની કિંમત મૂકી દઈએ. તો ચલો, એ એટલે -10, તો અહીં આગળ મૂકું -10 ભાગ્યા, ચલો બી એટલે 1, તો 1 પ્લસ સી એટલે 1, તો 1 ડઝ not equal to, ચલો એ એટલે -10 ભાગ્યા બી એટલે 1 પ્લસ એ એટલે -10 ભાગ્યા સી એટલે 1. આ રીતના શું કર્યું? એની કિંમત મૂકી દીધી. ચલો હવે એનું સાદું રૂપ આપીએ. તો અહીં આગળ હું લખું -10 ભાગ્યા આ બંનેમાં 1 વત્તા 1 એટલે થશે 2, ડઝ not equal to, આ બાજુ કરીએ -10 ભાગ્યા 1, તો 1 કે દાન 10 થશે, તો 10, પણ એક સંખ્યા કેવી? માઇનસ એટલે -10. એક સંખ્યા માઇનસ એટલે શું આવશે? 10 ભાગ્યા 1 કરીએ એટલે 10 જવાબ આવશે અને માઇનસ એટલે માઇનસ. ચલો વચ્ચે આવશે આ પ્લસ. અહીં આગળ આ બંનેનો ભાગાકાર કરો એટલે 10 એકા 10, તો એ પણ આવશે 10, પણ માઇનસ એટલે કેવા આવશે? તો માઇનસ, વચ્ચે આવશે સરવાળો. ચલો આ 2 પંચું 10, તો -5 -5 ડઝ not equal to, આ બાજુ શું થાય? -10, આ પ્લસ માઇનસ -10, આ પ્લસ માઇનસ માઇનસ થશે અને 10 આવશે. ચલો -5, આ માઇનસ માઇનસ શું થાય? પ્લસ થાય, તો 10 ને 10 20, પણ નિશાની કઈ આવશે? માઇનસ, તો -20. તો એક બાજુ આવશે -5, બીજી બાજુ આવશે -20, એ બે સમાન નથી એટલે વચ્ચે શું આવશે? Does not equal to. અહીં આગળ આપણે ખાલી આ કિંમતો મૂકી અને આ સમીકરણ ચકાસવાનું હતું, જે સમીકરણ કેવું છે? સાચું આપેલું છે, બંને બાજુ એ સંખ્યાઓ અલગ મળે છે. તો અહીં આગળ આપણે સ્વાધ્યાય 1.3માં દાખલા નંબર 1 અને દાખલા નંબર 2ની ચર્ચા કરી. આગળના દાખલા આપણે આગળના ભાગમાં જોઈશું. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. ત્યાર સુધી જય હિન્દ, જય ભારત.